તમને બધાને સ્વાગત છે Hansa's Kitchenમાં. આજે પનીરનું બતાડવાની છું. આવું એક લીટર દૂધ તમને લેવાનું છે. આવી રીતના ગમે એ ફેટ મિલ્ક થોડું હોય તો વધારે સારું. આવી રીતના ગરમ કરવાનું છે. એના પછી આવી રીતના થોડુંક ગરમ થાય એના પછી તમને આ દહીં, બહારનું દહીં લઈને નાખવાનું છે. ઘરનું નાખશો તો તમને પનીર સારું નહીં મળે. તો દહીં દહીં બહારનું હોય ને જરાક મીઠું ફ્રેશ કર્ડ લઈને નાખવાનું છે. એનાથી બહુ સારું પનીર તમને ક્વોન્ટિટી પણ વધુ મળશે. ઘરનું દહીં નાખશો તો નહીં મળે, એટલા માટે બહારનું દહીં આવી રીતના નાખવાનું. આવી રીતના નાખી દેશો ને પછી એક જ પાંચ મિનિટમાં તમારું પનીર રેડી થઈ જશે. આ દહીં નાખાઈ જાય પછી તમને હલાવવાનું છે. આવી રીતના આવી રીતના દૂધમાં દહીં નાખીને હલાવવાનું છે. બસ પાંચ પાંચ જ મિનિટ, આપણે વધુ નહીં રાખવાનું, નકર એ થોડું ચવડું થઈ જશે, થોડુંક હાર્ડ પણ થઈ જશે. એના કરતાં આપણે આવી રીતના જલ્દી એક ત્રણ ચાર પાંચ મિનિટની અંદર તમને આવી રીતના જો પાણી થોડુંક ટ્રાન્સપરન્ટ થઈ જાય ને એટલે તમને લોકોને સમજવાનું કે આ પનીર થઈ ગયું છે. પછી આપણે આગળ સૂપની ગળણી હોય મોટી કે તમારી આગળ ચાયણી કંઈ પણ હોય, પણ ગળણી હોય તો વધારે સારું, કંઈ પણ બારે પનીરનું વેસ્ટ ના જાય. તો તમને આવી રીતના ના ગળણીમાં ફિલ્ટર કરી નાખી લેવાનું. પછી થોડીક વાર પછી બે મિનિટ પછી આવી રીતના નાખી દો, પછી ટર્ન કરજો એટલે એનો શેપ સારો આવશે. ને પછી હા આવી રીતના ટર્ન કરી લેવાનું. પછી તમે થોડુંક કરછી તમારા આગળ જે ચમચો હોય એનાથી પ્રેસ કરજો એટલે શેપ બહુ સારો આવશે. આવી રીતના શેપ આપશે, તમને બહુ સારું લાગશે. પછી એ પનીર બહુ જો આટલી વારમાં દસ મિનિટમાં તમને પનીર થઈ ગયું છે. ને આજકાલ તો પનીર બહારનું બહુ મિલાવટવાળું આવે છે, બહુ બધાયમાં આમ આપણે ખાઈએ તોય આપણી તબિયત પણ બગડે છે. એના કરતાં ઘરનું પનીર જો આવી રીતના કરીને તમે કરો તો બહુ સારું થાય ને વધારે પણ મળે છે ક્વોન્ટિટી, નીટ ક્લીન પણ હોય, હેલ્ધી પણ હોય છે, હાઇજેનિક પણ હોય છે. તો તમે આવી રીતના પનીર કરીને ઘરમાં જ કરી શકો, પરોઠા કરી શકો, ગમે તમને જે જોતો એ તમે બનાવી શકો. પનીર તો કિચનનો રાજા છે ને, આજે બધેયમાં પનીર તો જોઈએ બધેયમાં. આજકાલ તો બહુ પનીર આપણા લોકોને તો પ્રોટીન જોઈએ, એટલે આપણે વેજવાળા હોય એટલે તો પનીરનું વધારે ઓલું છે ને મહિમા. એટલે તમે આવી રીતના બનાવી શકો છો પનીર ને બહુ સારું થાય. ને એક લીટર દૂધ, અડધો લીટર દહીં, એમાં તમને ટુ હંડ્રેડ ફિફ્ટી ગ્રામ મળે છે. જો કેટલું સરસ પનીર થયું, કેટલું સોફ્ટ થશે જોજો તમે, આમ એટલું સરસ આટલું બધું પનીર મળે છે. જો કેટલું સોફ્ટ થશે આવી રીતના, જો આ કેટલું સોફ્ટ થયું છે, કેટલું ફાઇન થાય છે. Thank you so much.